સોનાની દ્વારકા, બેટ દ્વારકા. આ જ્યારે જેલમાં કૃષ્ણ જન્મ્યા હતા એ વખતનું. વાસુદેવ દેવકીજી જેલમાં કારાવાસની શ્રી કૃષ્ણ જન્મ મથુરા, કૃષ્ણ ભગવાન કારાવાસ મેં. આ વાસુદેવજી જ્યારે કૃષ્ણને દેવકીને ત્યાં નંદ ભયો નંદ અહીંને ત્યાં મૂકવા જતા હતા તે વખતનો અદ્ભુત નજારો. આ પારણામાં ઝૂલતા. આ માસી પૂતનાનો વધ કર્યો બાળાવસ્થામાં. ગાયો સાથે શ્રી કૃષ્ણ બલરામ ભગવાન, કૃષ્ણ અને બલરામ. ગોપીઓના ઘરે માખણ ચોરતા કૃષ્ણ. આ બાળ અવસ્થા કૃષ્ણની. બેટ દ્વારકા આવો તો સોનાની દ્વારકા આવવાનું ભૂલતા નહીં અને જોજો. આ નજારો ત્યાંનો છે, ત્યાં બનાવ્યું છે. આ કાળિયો નાગ, કાલિયા દમન. આ મામા કંસનો વધ કર્યો તે વખતનો. ધનુકાસુર રાક્ષસનો વધ કર્યો. યશોદા માતા દ્વારા ગો દહન, જ્યારે યશોદાજી ગાયો દોતા ત્યારે કૃષ્ણ અને બલરામ.